હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, નિવસન તંત્રની જાળવણીમાં ઉત્પાદકોમાં કઈ ક્રિયા મહત્વની છે? અહીંયા શબ્દ છે ઉત્પાદકો. ઉત્પાદકો એટલે શું? તો કે ઉત્પાદકો એટલે વનસ્પતિઓ. કેમ? તો કે જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરીને ખોરાક બનાવવાનું કામ કરે છે મિત્રો. તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરીને ખોરાક બનાવતો હોય, જે બધા જ સજીવોને ખોરાક પૂરો પાડવાનું છે, ઉત્પન્ન કરે છે, એટલે કીધું ઉત્પાદકો, એટલે બધી વનસ્પતિઓ અથવા તો કેટલીક લીલ પણ આવી શકે. તો એ ઉત્પાદકો છે, કઈ ક્રિયા મહત્વની છે? તો કે જૈવિક વિશાલન. જૈવિક વિશાલન એટલે શું? તો કે જૈવિક વિશાલન એટલે કોઈ અવિઘટનીય પદાર્થ, જૈવ અવિઘટનીય પદાર્થ એટલે કયો? તો કે દવાનો છંટકાવ કરીએ છીએ આપણે ખેતરની અંદર, તો એ દવાનો છંટકાવ દ્વારા એ વનસ્પતિમાં જાય, વનસ્પતિમાંથી તૃણાહારીમાં, તૃણાહારીમાંથી માંસાહારીમાં, આવી રીતે એક પછી એક ઉપલા સ્તરમાં જતું જાય, ત્યારે એનું પ્રમાણ ત્યાં વધતું જાય, એટલે જૈવિક વિશાલન. તો અહીંયા તો કીધું છે ઉત્પાદકો, તો એ તો આવે જ નહીં. બીજું પ્રકાશ સંશ્લેષણ, હા એ આપણો જવાબ પાક્કો, કારણ કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા તે પોતાનો ખોરાક બનાવે છે અને આપણા બધા જ માટે ખોરાક બનાવે છે, એટલે પ્રકાશ સંશ્લેષણ જવાબ આવશે. શ્વસનની ક્રિયા તો કે એ કરે તો છે, પણ અહીંયા એની કોઈ વાત કરવામાં આવી નથી. પાણીનું શોષણ એ પણ કરશે, પાણીની પણ જરૂરિયાત છે. આ બંને ક્રિયાઓ ભેગી કરીને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે, એટલે આપણો જવાબ તો પ્રકાશ સંશ્લેષણ જ રહેશે.